બગુજી તો હગું લઈને આવવાના, બધું ચેવું પડ્યું લા. બટી, ઓ બટી, આ બધું અમુક આના છે, મહેમાન આવવાના હમણાં જોવા તને.
હા, મને જોવા આવે?
તાણે આ પેલા બગુજી નહીં, ઓવે એટલે જોવા આવે.
કોણ લઈને આવે હગું? એવું
બધું હમુક કર નાખ અને આ પાડોશી ઘરે નહીં તો હારું, ન કે હગું નહીં થવા દઈ રહ્યું તારું.
તે પેલા ને કહેતો નહીં બેન તૈયાર થઈ જતો સર.
હવે એને શું ના હોય, હજુ આવા જ દે બગુને.
તો ના, એ તો સારું લાગે.
લે હું જોઈ લઉં પેલો પાડોશી એના બધું હમુક કર નાખ.
એ હારું
આજે ના ના કે હગું નહીં થવા દેવું હોય તો વાંઢો વાંઢો રહી જઈશ. ના, ઘરે તો નહીં, એનો ઘરે નહીં તો આવતી બધું હમુક કર નાખ ફટાફટ, મહેમાન બોલાવી લઈએ, બરાબર?
એ હા
એ આવે એટલે આપણે બધું બતાવી દઈએ.
હા હા.
ને પેલો આવી જાય ને તો હગું નહીં થવા દે તારું હોય.
એ તારો ભલે મને કીધું નહીં.
શું હલે હમણાં મને જ હમણાં ખબર પડી હે ને.
લે નહીં ભાઈ, તૈયાર થઈ ગયો ને? નહીં ભાઈ,
એ તો હજુ વાર હે તો આવતી તૈયાર થઈ જાજે.
એવું
હોવે તું નહીં તૈયાર થઈ ગયો છે ને પેલો પાડોશી આવી જાય તો.
અને પાડોશી આવતા આવતા બધું કન્ફર્મ કરવું પડશે નહીં આપણે?
હા, નકર ઉડાડી મેલ છે તું ગમે એ કરીશ તો.
હોવે.
પેલા બાબુજીને ફોન કરું રે.
કરો ફટાફટ.
કેટલે રહ્યો લે એનો નંબર? લે આ ફોન ઉપાડતા નહીં લાગતા બાબુજી, હુઈ ગયા શું? લે વરીને કરું રે. હલો, લા ચેટલે રે, આવો ને ફટાફટ. હારું આવો હેડો. એ હા, ના હોય તો નહીં લેજે, હવે આવશે મહેમાન ઘડીક રે.
હા, રીતે હું લઈ લઉં.
લે તારા હવે નાવા નહીં બેહું મને લાગે, હવે મહેમાન આવતા હશે. ખાટલા બાટલા પાછા રે ફટાફટ.
એવું અરે હારડો લેતા ખાટલો બીજો.
ઓય પાછા રે, આ બધું હમું કરી દે ફટાફટ. અરે અરે આવી ના હો, નકર આજ તું હે ને પૈણ્યા વગર ન રહી.
એવું
ઓન આજ આવે ને એટલે એને મોઢે કહી દઉં કોઈ આવતો બાવતો નહીં, નકર તારા પૈણવા નહીં દે આવી.
એવું
ધમકાઈ નાખું આજ તો જો ને તું.
ના ના, હું ધોરો હોય એટલે થઈ જાય ખબર.
લા પણ પેલો ધોળો હતો એટલે ઉડાડી મેલ છે. વાત એમ કે કે આ દારૂ પીએ શું કરે તું કે
એવું તો ચાહી કે
ધમકાઈ નાખું આજ તો, આવા દે ને. એના આમ ચોખ્ખું કહી દઉં કે આવતો નહીં, ના કહે ને તારા બૈડા ભાગી નાખી સાત તો.
ના, વાત સાચી તમારી.
સારું, આ બધું પાત્રે છે, કમ્પ્લીટ કર્યું ને? બાબા બગુજી આવતા જ હશે.
આવો તો આવો તો બગુજી.
આ બધું પૂછે એટલે ફટફટ જવાબ આલી દેજે બાહુ.
ઈ તો ના કેવું પડે.
હા, એમ કેમ કે ભણે તો દહમું ફેલ હોય તો કહી દે કે હું તો કોલેજ કરી છે.
હા.
નકરી ફેંક ફેંક જ કરવાની, આપણે નેતું રહેવાનું જ નહીં.
એ હું તો તારનો ગામમાં જોતો લે, આ જ્યાં ઘરે તો ખાટલા નહીં ઉપાડ્યું, કોઈક મહેમાન આવતું લાગે. એને પૂછવા દે, પણ અમને સાચું તો નહીં કે કોણ આવે. તો હું તો જો ખાટલા પાથર્યા.
લે, આ લોચા મારે આયો આયો છે ને.
એ જણા ભાઈ, લે આ ખાટલા ને પાછું શું તમારે વેવાઈ આવે શું?
હા, બોલો બોલો ભાઈ. લા વેવાઈ તે થાવા દીધા હે ચઈ તે વેવાઈ પણ તે રાખ્યું હે.
એટલે એ આ શું ચમ
આ બાજુ આવતો નહીં, પેલો બગુ મહેમાન લઈને આવે ને તો આ બાજુ આવતો નહીં, મહેરબાની કરે.
કનું તમારો ને તમારા તો મહેમાન લઈને આવે?
લા મારા હાથો નહીં, આ છોકરાઓ લે.
એટલે આનું તો થઈ નહીં ગયું.
લા તે થઈ થાવા દીધું હે.
તો ઓલા હમણાં વચ્ચે ગામ વાળા થઈ છે
એ વચ્ચે ગામ વાળા ક્યાં કે તમારા પાડોશી જ અમને કઈ કીધું, શું કીધું તું તમે?
ભાઈ, હું તો જોરખતોય નહીં એમને.
લા શું કહેતા હતા બટી, નતા કહેતા?
હું ગયા તા તારે.
હું તો એની અંદર ઓળખું. બગુજી લઈને આવે એટલે બગુજી તો થોડા ભેગું થવું પડે.
તું આજ આવતો નહીં, મહેરબાની કરી, બરાબર? ના ના ભેગું નહીં તારા, તું આજનો દાડી શેતર ના જા, કાં તો ગામ ના જા, પૈસા આલું, પણ આ આવતો નહીં.
હું તો અહીં બેહીશ, હું તો હું તો અહીં જ બેહીશ.
ના બેસતોય નહીં, ના ભાઈ ના, તું બેસતોય નહીં. જો તને કીધું હાલદન વાત ઉડી ને તો મજા નહીં આવે. તારા પાટિયા ખેવરી નાખી હાલદન.
હું કશું કહેતો નહીં, હું અહીં બેહીશ. હું તો એ શાંતિ ને આપણી તમારી વાતો.
આ હાલદન વાત ઉડે ને તો આના પાટિયા ખેવરી નાખ.
હવે
ઓય
તારા છોકરા હગું ના થાય, હું શું
હા
આ છોકરા વાળી આ આવતો નહીં, બરાબર?
કરું?
જો કીધું તને.
એ જો હું આજ ઉભો રહીશ, આ
આ નહીં, એ તારા તારી હદમે નહીં, તું આજ ઘરે જ ના રહેતો.
બસ હું આટલે ઉભો રહીશ.
હા
ના ના, આજ ઘરે જ ના રહેતો તું.
હવે તારો છોકરો જ્યાં તારા છોકરો જ્યાં દારૂ પીવે એમાં હગું ના થાય
લે ચાકન દારૂ પીતો તું? હે નહીં પીતો લા ચઈ, આ તો મારો ગ્રેજ્યુએટ છોકરો, ખબર હે?
લાગે મોઢું લાગે તમને? તો પછી
તો હું તો આ બેહીશ, એ હુઈ રહીશ મેમ.
ના તું આજ બે એ બટી પેલા દસ રૂપિયા આલજે, અરે ગામ જતો રહે.
એમ
હું તો આજ બેહીશ જો હવે આ સરસ.
ના ના તું જતો રહેજે, આજ આવતો નહીં આ મકા,
હગું ફાઇનલ કરવાનું મારું આખી.
આવતો નહીં હોય, શેતર બેતર જતો રહેજે. તું આપડા ના તલવાર બલવાર હારે તા.
હા એવું
ઓ આ તો પાડી દઉં ના પાટિયા ખેવરી નાખવા કહું, હગું નહીં જવા દે. શું કહેતો કે દારૂ પીએ છે કે દારૂ પીતો તું?
મોજા દારૂ પીવું તમને લાગે?
પી કે નહીં પીતો?
લે ધાન દાન નું મારે વ્યસન નહીં.
હુવા ના કા ધોકો બયા ખેવરી નાખી તારા.
ના ના,
બગુ ના આવવા દે હવે. આજીને હા ને અંદર જ રાખો, એને આમાં કાલ આવશો જ નહીં.
ભગવાન કે આગું નહીં થવા દે મારું.
ઓય
આપણે શું દુશ્મની આને અમે શું આપણે દુશ્મની કરી?
લા એવો હે જ ખોડેલો કાયમનો, નાનપણનો એવો હોય, આજનો નહીં કઈ.
હા, ત્યાં બે ચમ બોલાયા છે? હા, કામ કરવા દેતા નહીં.
ખોડેલાનું કંઈક કરવું પડશે. આવો ભાઈ બેહો.
બોલાય શું કામ?
બેહો બેહો.
શું કામ હતું બોલો કહો.
કઈ નહીં લાયા, મહેમાન આવે ત્યાં તમને બોલાયા હે.
તમ હગું જોવા મારું?
અલે આ તારું નહીં, આ છોકરાનું હગું કુજું આવે.
હા હું નહીં હું નહીં. હા
લે લે, પણ વાત સાચી, પણ મેં હું ચા હગું કરાવું? એને મહેમાન હગું લઈને આવે.
કોણ હગું કરાવે છે?
ઈ કરાવે હવે, હમણાં આવશે મહેમાન એટલે જોઈ લેજે ને.
મને નામ આપો ને એનું ખાલી. હા હું હજુ નહીં બેઠો,
હાલ તું લે છોકરા નામ.
ના નામ ના આપતા.
ઈ આવે તમને એટલે જ બોલાવે, મહેમાન આવે એટલે ઘડીક બેસો.
હજુ હું માટો ખોલો નાનો હગું કરાવો તમે.
લા પણ હવે મહેમાનની વાત મારે ના પાડવી એની.
ના તો ના પડે
હા, સોડી હેવી વર અને તારું જઈને કરાવ કે.
એવું હે.
હે
હગું તો કોણ કરાવે? નામ તો આપો ખાલી.
આપલા બગુજી નહીં.
બોલે બગો ના કુડા આખું પ્યાસા મને ભેગો થવા દે.
ના લે હાલ નહીં, પેલા આનું હગું થઈ જવા દે, પછી વારા લઈ લો તમ પેસા ઉડાડી નાખો, બરાબર ને?
હા હગું થાય પહેલી વાત, પછી પ્યાસા ઉડાડ નાખો એના.
આની વાત લઈને હમણાં નાહી જાય તો તો નેટ નેટ હગું મળ્યું હોય.
હા કરાય હા એનું તો થાય, મારું તો પછી થાય, પેલા આનું કરાવી દઈએ.
હા હા, પેલા આનું થઈ જાય ને પછી બગલાને મારીએ, પેસા ખેવડી નાખીએ.
હા તમે નહીં કે હું કહીશ
આપણે ખાલી આપણા પાડોશીનું ધ્યાન રાખવાનું.
આનું ભયા ધ્યાન રાખવું પડશે. આરે બહુ પેલું કરે યાર. હમણાં ક્યાં દારૂ પીવે તારા છોકરાને ક્યાં ઓય કીધું કે તું આજ ઘરે જ ના રહેતો, અહીં આવતો જ નહીં તું.
એનું તો હું ધ્યાન એવું એમને તો હું લઈ જવા માંગુ. એમના શ્યામમાં મોકલી દો, શેતર જાય
દસ આણા કીધું કે દસ રૂપિયા ભાડું હાલ ને જતો રે.
મોકલી દો બેચરાજી એ કરીએ જાય કામ જવા.
બે ત્રણ દી નીકળી જઈએ એને. કાકા નહીં થાવ તો આ ગુહા ચૂકો.
ઓવે
તને ચમ એને જ વાંધો રખાયો આવે ને આવે ને વાત ઉડાડી નહીં તારી.
ઓવે શું કહો?
લે દાદા કાકા, તમે પેલા તો હું પડી જઈશ.
હા એટલે જોતા મેળા મારે હે.
ના એવું ના કહેવાય, મેણા ના મારે, હમણાં ઉડાડી મિલશે વાત તો.
ઓવે
એવું?
તાણે
હમણાં રે તું વાંઢો
ના ના,
ખાયા દલા જેટલી ઉંમર તારી.
ભૂલ થઈ ગઈ. લો
મોરજે કહી હતી કે આ દારૂ પીવે
ના યાર, લે એવું ના કહેતા.
તું આવું ના કહેતો લા.
એ મેળામાં જુઓ કયો
હા મેણા ના મારતો,
લે ભત્રીજાને આવું કરો આમને.
પણ તું આવું મેણું ના મારે, તારા કાકા થાય.
તાણે
હારું તો ભૂલ થઈ ગઈ, હવે ના
માફી માંગી લેજે.
જાઓ
હારું હારું.
હવે આવતા જશે હો મહેમાન.
કેટલી વાર ભાઈ દાણા બના હે મારા ખેતરનું કામ હે હજુ.
લા રે ને હમણાં એમ કે તમારા ભાઈ ચમ નહીં આયા તો?
તમે કેટલા વાગ્યાનો ટાઈમ આપ્યો તો?
લા ચારના ફોન આવે, આટલે પહોંચ્યો ને આટલે પહોંચ્યો છો, અગિયાર વાગવા આયા તો. આ જો
હા આયા જો.
આવો મહેમાન, આવો મહેમાન.
હા મજા મજા.
આવો રામ.
લા બટી પાણી પાણી પીવડાય એમ ને. બે લાય આ બાજુ આવતા
લ્યો.
તમે આવતા રહો ને.
એક જણો પાણી આ લઈને ફટાફટ.
આ બધું ઉતારો તમે.
જા તારે હું બાજુ આવતો, આ બાજુ તારે.
ઓવે તમે પાંગો છે બેહો.
લો પાણી.
જા જા કામ હું બૈરી સુંદર સા.
બસ મરઘા બેહો ને, પાંગો તોડ નાખ્યો પછી.
ના ના વાંધો નહીં, તમ તાર તો નવો ખાટલો લઈ લો.
લ્યો.
જો બગોજી, આ છોકરો બરાબર પછી કહેતા નહીં કે કીધું નહીં.
છોકરો તો હારો.
એમનું હકુ થઈ જાય ભાઈ, અમારા ભાઈ હમું જોતા રહેજો પા,
ના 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 એમ
એનું જોતા થઈ જાય પછી જોશું તમારું ધ્યાનમાં તો હે અમારા તમતાર.
ભૂલી ના જતા. હા
લે જણાજી આપણા મહેમાન તો કહેતા નહીં હે, આવો મહેમાન.
તરી નોકરી આવે તો હે
હા બેહો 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 વચ્ચે બેહો.
લા ના નથી પાડી તને બધા આબાની.
એટલે શું? એટલે પણ મહેમાન આવે તો પડે આવવું પડે નહીં?
લા કોકનું હગું તો થાવા દે તું.
એટલે પણ મહેમાન જોડે બેહવું પડે નહીં મારે?
લા મેં મને મેં તને શું કીધું કે તું શેતર જતો રહેજે.
તે પણ મહેમાન આવે પડે, મહેમાન જોડે બેહું.
લા માય મહેમાનની વાત જવા દે, તું આવતો નહીં બુડા, આવે જતો રહે ને જાને યાર.
એટલે મહેમાન જોડે બેહું હું ઘડીક.
હે ભાઈબંધ નહીં યાર, જતો રહે ને યાર.
એટલે ઘડીક બેહવું પડે.
લા જતો રહે ને યાર, આવ શું કરે?
એટલે પણ મહેમાન જોડે બેહવા દે.
લા પણ આ છોકરા પરણાવ જતો રહે ને તું બુડા.
એટલે એ આજે આ ધક્કો દઈને કાઢે રે.
લ્યો.
ઓવે લ્યા કાઢી નેટ નેટ હે
બરાબર.
એટલે બેહવા દીધા હોત તો એમને ભૂડો,
માછની જતો રહે તો. ના ના એમને પાણી ચાલુ છે તો પાણી પીવા જ્યાં હોય ખેતરમાં.
ઓય.
એમને બેહવા દેવાના હતા, તમે કાઢી મેલ્યા એમને.
ના કાઢ્યા નહીં તો પાણી ચાલુ છે એમને.
ના કામ એ ખેતરમાં.
એવું હા
ચા બા વેલા આવો પછી પૂછવા આવે તો પૂછી લેજો છોકરા.
તો આ હેત ખરા મોરે નહીં.
તો તમારે પૂછવું તો પૂછી લો, તમારે જે પૂછવું હોય એ.
વલભા પૂછી લો.
ત્યાં છોકરા હવે મળીએ. બોલો.
કેટલું ભણી લો?
ગ્રેજ્યુએટ.
ધંધો શું કરો?
ધંધો ધંધો તો હતા, સરકારી નોકરી લેવાની તૈયારી ચાલુ.
જમીન કેટલી?
જમીન પચાસ વીઘા.
હા, કેટલા ભાગીદાર?
પચાસ વીઘા. ભાગીદાર હું એક જ ને મારા બાપા બે.
શું ખુશી ના એમ ખોળામાં લઈ જઈને?
એ તો પૂછ્યું.
લેજો છોકરા પછી વાણી કહેતા નહીં કે અમારે
એટલે અરે વાતો કરે મને આ તો સંભળાતું જ નહીં.
ગલત બાબુજી તો પૂછો,
હે મહેમાન, છોકરો પાણી નતો આગળ ભાઈ.
હોવા હોવા પરણાવેલો દાદા વાળી તમે ઉડા આવતા પૂછો પહેલી વાર હે.
આ કઈ છોકરાના હગાની જ વાતો કરે, પણ વાતો કરે તો મને સંભળાતું નહીં.
પૂછવું પડે યાર, અત્યારે ચાલે પૂછ્યા.
અહીંયા હવે અહીંયા જવાનો કંઈક પ્લાન તો મારે કરવો જ પડશે.
અલા આ તમારા મારા ઉપર ભરોસો નહીં કરતો પાછો.
એટલે મેં તને નતું કીધું કે હજુ કુંવારો છે, બીજું નહીં.
હા આમ આમ આપણું તો સંભળાય તો મને.
તો આમાં પૂછવું જરૂરી પડે. મારે આ તો હગું કરાવો.
પૂછવું પડે ને ભાઈ.
હા હજુ સંભળાતું નહીં.
વાત સાચી, પૂછી તો જરૂરી હે ને.
આ તો લાયા હગું નહીં યાર વિષ્ણુજી.
એટલે એ ઓલો કૂતરું પડ્યું શું લ્યા?
લા કઈ નહીં લા બલાડું લે, લા બલાડું લે, કઈ નહીં લે.
મહેમાન શું થયું? એટલે આ તો મહેમાન હે. એટલે
હા
લા બલાડું
મહેમાન શું થયું લ્યા?
એ મને વાગ્યું જ નહીં ને.
હે.
એટલે વાગ્યું નહીં, હું તમને ચાનું કહેવા આવતો હતો ને, આ મારી પડો લપટી
હા, પછી ચાનો ચા તમારો પીએ પેલા આવી દેહો.
હા રેડો, બેહો બેહો. તમારે હવે કૂતરું પડ્યું લાગે છે.
કો આમને વળી લાવ્યો તો કો આમને વાત થઈ ગયો ને.
બેહો બેહો.
લે દલા
હા, બેહો. હા, ભાવો આયા.
એટલે મહેમાન ક્યાં ભાગી છે તમારે આમ?
આ બલાડી નહીં, આ તો બલાડો આવ્યો આખો આખો.
હમણાં બધું મેદાન કરી નાખશે યાર.
મને લાગે હવે ઉડી જા હવા બે હાલ.
હા,
લઈ જો ના હોય તો નથી.
એટલે એ
હવે લઈ જવું તો પડશે.
હા બોલો બોલો.
જ્યાં આપડા ચું હું તો લપટી પડ્યો.
લા પણ અહીંયા શું કરતો હતો તું?
તાણે
અરે કો
આ મહેમાન હે ખોટું બોલા રે, અહીંયા શું કરતો હતો?
એટલે એવું હતું કો અમને વાત થઈ ગયું હોય તો આ છોકરા ભાઈ કહેવાય તો કો અમને લઈ જાઓ મહેમાનને ચા પીવા.
હા ચા બાના ના લવાય પીવા એવું હાટું અહીંયા લઈ જાવ તો પછી આવશે, જાઓ ઘરમાં કા જાવ તો.
એટલે હવે ભયો હોય તો ઘરે આવવું પડે કે નહીં લે મહેમાન?
તો બીજી ત્રીજી વખત આવશે એટલે આવશે ચા પીવા.
હવે આપવું પડે ને.
હો એ મહેમાન ચા નહીં પીતા અમદા પૂછો.
જો પેલું પાણી ચાલુ છે ઈકણ.
હા
પાણી તો એ તો વારીને આવ્યો.
હવે બેહવા દો, ભલે બેઠા હોય ઘડી.
બે હવા દો ને હવે ઘડીક.
બેહવા દો, બેહવા દો.
હા બે હા પૂછી લો જે પૂછવાનો છોકરા.
કો આમ મને એમ કે આમને બધું થઈ ગયું ને કે વાત જ નહીં કરી ને.
ઓવે.
ના ના બધી વાત થઈ ગઈ તો
ચાલુ જ હતી વાતો તો.
આ મોરબી છે, મોરબી એક ખરો તમારે.
એ મહેમાન,
હા
મારવી અમારા જોવાનું.
છોકરા કઈ વ્યસન બેસન નહીં ને કઈ?
આમ તો વ્યસન કઈ નહીં, પણ એક વિમલ ખાય. આ તમે આયા કે નહીં આય?
હોવે હોવે.
તો એ કોણા આખો દાડો બેઠો હોય, લાલ ઘૂમ કરી નાખ્યું, બધું આને જ કર્યું હોય.
લે એ હું બેઠો, તમને ચિંતા ના કરશો. એ કે ખોટું ખોટું બોલે છે રે. હાવ છોકરો સીધો હે.
તો વિમલ નું કે કે વિમલ ખાય, દારૂ જ નહીં પીતો? પૂછી જો હરખું બધું.
હા, પૂછી જોઈએ.
પૂછો પૂછો.
હે મહેમાન, કે સિગરેટ કે દારૂ બારૂ નહીં પીતો ને?
હા, સિગરેટ તો કોક વાર પીતો હોય, દારૂ એમ રોજ તો નહીં પીતો, પણ કોક વાર વળી પીવે. હમણાં જ બે દાડા પહેલા ત્યાં ઉકેડામાં પડ્યો હતો, ત્યાં એના બાપ વળી લેવા ગયો હતો.
લે આ શું જુઠ્ઠું બોલો હો? લે જાણે.
અલા હું નતો આઈ તો બીજું કોક હશે.
અરે એ દલાજી, તમે તો આમરો હું આય રહું, મને ના ખબર હોય.
અલા ઈ ના હોય લે, હું ના
લે
અરે મહેમાન,
હોય.
એ તમે ખોટું ખોટું ના કહેશો, એ ના હોય. છોકરો હાવ સીધો હે બુડો.
અરે વિષ્ણુજી, આ હું પાડોશીમાં મને ના ખબર હોય શું ઘરે થતું હોય.
હા, ખબર તો હોય જ ને, પાડોશીને ચમ ના ખબર હોય?
બોલો, તમે લેવા જતા તો જુઠ્ઠું બોલો.
લા એમ કહું, તમારે જે પૈસા લેવા લઈ લેજો, પણ આટલું હગું કરાવી દો.
લે વિષ્ણુજી, ચિંતા ના કરશો તમે તો, હું બેઠો હું.
હા જણાજી, તો આમ લઈને આવજો તમે મહેમાનના ઘરે.
હા હા, હારું તો આઈએ જાઉં.
અને પૂરો જુઠ્ઠું ના બોલો, જીવ સાચું કઈ જાય થઈ જાય કોઈ એમાં શું હોય વળી?
અલા જુઠ્ઠું ચા બોલે? આ છોકરાને કઈ વ્યસન નહીં ને?
આમ સાચું બોલ, સાચું.
લા ઘર ભેગું થા ને.
તો બોલો કે દારૂ પીવે હે,
હા, બધા વ્યસન હશે.
તો તો બધું એ શું કરશું હવે આપણે?
હા, મોરબી પૂછી જો હવે નીકળવાનું કંઈક કરીએ.
હા, એટલે મોરી હવે શું કરીએ? અમે જઈએ કે રહીએ?
એટલે તમે ચિંતા ના કરશો, એ તો ગપ્પા મારી ગયો હે. તમે તો મુની બેઠો ધડ જેવો.
લા એ અમાર કાયમી વિરોધ છે એટલે.
એવું નહીં, પણ હવે અમે જઈએ ને, હવે અમારે ધ્યાનનો ટાઈમ થઈ ગયો.
લા લા મહેમાન આભરો, અમાર કાયમથી વિરોધ છે એટલે હે ને ખોડેલો હોય.
પણ જ્યાં હજુ અમારે કામ હે.
સમજ્યા? લા તમને મોરવી પર ભરોસો નહીં?
પણ હજુ અમારે કામ હે, હવે ટાઈમ
હા
હા,
સવારના આવે.
આ મોરવી આવો તડકમ બેઠો ને તમે યાર.
પણ હા, એ એવું નહીં, પણ હજુ અમારા લગ્ન આવે ને છોકરાનું તો હજુ હાચવવું તો પડે ને અમારે.
હા હા, અલા પણ ઘડીક બેહો, રોટલા બોટલા ખાઈને જો.
હા, ના ના, હવે પછી રોટલા ખાશું,
ના ના, હવે
એ મહેમાન,
હા
ઘણા દાડા પડ્યા છે.
અલ્યા પાડોશીને બધી ખબર, વિરોધ આવે બધી ખબર હોય મને.
લા ના, ઈ રહ્યો હે જ કા- આ મારા ભાઈનું હગું નહીં થવા દીધું.
હા, મારા અગુ નહીં થાવતા તો
આ કેટલા વરા થયા અને આનું થવા દે રહ્યું હગું. આ મોરવી જ છે આવા યાર બુડો તમે.
એ સદાજી, તમે ચિંતા ના કરશો, હું બેઠો. તમે તાર હું ચિંતા કરો તમે?
તો મહેમાન હારું તમે નીકળીએ એ તો ફોન કરી તમે કહી આવા.
ના ના, આવા ખાઈને જાઓ. લે હમણાં કોને બુડો મોરવી થઈને યાર આવું કરો.
ના ના, તો પછી આવશું હવે. ના ના, હવે અત્યારે ખાવા નહીં રહ્યો બાબુજી.
તો
એટલે હવે
એ તો પછી
ફોન ના કરી હાલ બરોબર અમે ફોન
કઈ બેન જો, કઈ બેન જો તો.
એ તો હાલ ફેર આવીશું ને એટલે ખાઈને જાઉં.
કરીએ અમે. હા વિષ્ણુજી, તો આપણે ઘરે ફોન કરી હાલ બરોબર.
હા હા, ઘરે જઈને ફોન કરશું, પછી ખાઈને જાઉં.
તમને ફોન કર્યો તમારે અમે.
હો, ચિંતા ના કરતા તમે તો.
હારું હાલો.
હેડો બાબુજી.
અને મનમાં લેતા નહીં હોય તો હેડો.
ના ના, કશો વાંધો નહીં, હેડો.
ના ના, એ તો નહીં લઈએ મનમાં ને. સારું કરે પેલા પાડોશી આવી ગયા ને કે આપણે બધો વ્યસન વાળો છોકરો હતો.
હા, એટલે બાબુજી, તમને નથી ખબર કે આ છોકરું દારૂ પીવે છે?
એટલે બુડો, હવે હું એ બાર ગામનો હું, મને થોડી ખબર હોય હવે વ્યસન હશે કે નહીં હોય ને.
પણ એમને તમારે તો થોડું બધું પૂછવું જોઈએ કે નહીં? તમે આવા હગા લઈ લઈને આવો તો બીજાનું શું થકવાનો?
પણ હું થોડી પેટમાં નહીં નીકળ્યો હોય ને તો મને બધી ખબર હોય.
તો શું કરશું આપણે? ના પાડી દેવી છે ને?
આપણે
ના જ પાડવી પડે ને.
હવે પાડી દો, ના પાડી દો, આમને જ કહી દો તો કહી દે હર્યા.
ફોન કરી ના પાડ દે. હા, ફોન કરી કહી દઈ તો હેડો આપણે હવે.
તો પછી તમે ફોન કરીને ના પાડી દેજો.
અને તમે આવા પેલા બધે પૂછી લો આજુબાજુ મેં. આ તો ઠીક પાડોશી આવી ગયો, નકર તો હલવાનું થોત ને.
એટલે પાડોશી અમુક હરગાવતા હોય બુડો, ઉધાર હાથું ના માનવાનું હોય
સળગાવતા ના, સાચું જ હોય એ, થોડું ઘણું કઈ જુઠ્ઠું ના હોય.
તો શું કરવાનું હોય?
આપણે જ ના ખબર, પણ ગામવાળાને તો ખબર હોય ને પાડોશીને ખબર હોય.
ના પાડી દે ફોન કરી.
ના પાડી દેજો તમે, કોઈ નહીં જાઓ.
ના પાડી દેવી હે?
હો, ના પાડી દેજો. ઘણો લે.
હેડો તારા
લા ભયા, મને નહીં લાગતું કે હવે ફોન આવો આમનો.
હા હા બધું હલાવી નાખી ગયો.
આનો તો તારું હગું ના થાય લીધું, આ છોકરાનું હગું ના થાય.
તાણે હમ
જેટલા હગા આવો તો ઉડાડે.
ના જણા મહેમાન આયા કે ના આયા?
લા હવે રહી શું આવો તમે?
હા
ચાલો હવે નહીં નહીં
લા આખી વાત ઉડાડી મેલે, મહેમાન આવી તો જતા રહ્યા આપણે શું.
જતા રહ્યા મહેમાન.
તાણે ચા સુધી
લા આ ખોડેલો નહીં, આખી વાત ઉડાડી, આ ખોડેલો પાડે છે.
કયો છોકરે ના કીધું એમ?
તાણે
અલા કે છોકરો દારૂ પીવે હે ને વિમલું ખાય હે, સિગરેટું પીવે હે.
એવું એટલે મહેમાને ના પાડી દીધી.
ઓવે
ઊભું રે કોઈ.
ફોન બોન આવ્યો કે ના આવ્યો?
લા ફોન આરો.
ફોન તો નહીં હા એમનો.
લે બાબુજી નો ફોન હે. બોલો બાબુજી. હા બોલો બોલો.
જો
જો હે આ મોરવે જ રે ઉઠી પડ્યા. લો તમારે કેવું તું બુડા તાણી તમે અહીંયા મોરવે હો ને યાર.
હવે શું કરશે?
લા કરાવો તમને એ તો લુકડા બુકડા લઈ આવશું હારા. હે તમારે હમું જોશું યાર અમે.
તાણે
હા એને દવા કરો, મેલો ફોન મેલો છે તમે. લે છોકરા ધોકો લઈને એટલે આ થોડું ચાલે કઈ.
હા હા તાણે
આવો તો ચેટલા આગળ મારા દાદા ભાઈનું હગું નહીં થતું, તારું હગું નહીં થવા દે.
તું લે છોકરા ધોકો લઈ લે જા જો.
ચા હાય રે.
હા જો
લા લા આવા ધંધા હોતા હશે બુડા.
તમે તો તમે ચમ ના આટલા મહેમાન થઈ ગયા
લા મહેમાન છે વાત કરી, મહેમાન ઉભા જ નહીં રહ્યા, તારે આવી વાત કરાય બુડા.
સમ?
તાણે આ મારા ભાઈનું હગું ના થાય આનું.
હા તો જતા રહ્યા મહેમાન તારા ને તારા ઠીક હે તાણે મારું તો હકું
એટલે એ તું તો આટલું બધું બંગે.
લા આ છોકરા સામું તો જોતું આવું કહેવાય
નહીં આનું નહીં થવા દીધું.
મેં શું કર્યું એટલે?
તારે?
મેં શું કર્યું?
ચાકા દારૂ પીતો ભલે પીતો પણ કહેવાય તારે આવું?
તાણે
અરે મેં તો સાચું કીધું વળી, કોક વાર નહીં કીધું.
લા રતુ કાકા કે કોને
પણ મહેમાન હતા ના કેવા બુડા, તને ખબર પડતી નહીં એટલી.
આ છોકરાનું હગું થવા નહીં દેતો તું તો.
અલે હું તો સાચું વળી કીધું. અલે આ દલા, હા તારું હગું નહીં કરાવે જો એ છોકરાનું હગું કરે, તારું હગું પેલા કે
હે
લા એવું નહીં, આ તો સામે ફોન આવે એટલે આરો આપણા બેન બજાડે એમ કરે.
તારું હગું કરાવે. લે લે બોલ, તારું તમને કીધું ના છોકરાને ડાયરેક્ટ વાત કરી. સાચી વાત કે ખોટી વાત?
ના પણ એમને હવે વી વર્ષની છોડીઓ આની વાત ચઈ નખાય મારે.
સાચું બોલ.
એ સાચી વાત ભાઈ.
તું આપણા બેન બજાડે એમ કરી તો હગું નહીં થવા દીધું.
એટલે આ વી વાર તારા પણ એમ નહીં દલા,
તો પેલા મારું જ કરાવ પછી છોકરાને કરાવતો.
લા પણ વાત આવે એની કરું ને એમ કહું હું.
વાત સાચી હતી.
હેલા રે તું કાકા.
એમની વી વર્ષ નતા આવતી ત્યાં આવી ગયો તો
તાણે
લા એ સામે પેલા બાબુજી નો ફોન આવ્યો તમારા છોકરાને હગું જોવા તાર, પણ તારે આવ ના કહેવાય બુડા, આવું કહેવાતું હશે તારે?
તારા કેટલા વર્ષ થયા? લે જો આ એમ કરીને વાત ઉડાડે, તારી વાત આને જ ઉડાડેલી મને ખબર હે.
લા ભાઈ એવું કરું હું કઈ?
તાણે મારું તો નહીં પણ આનું તો કરવા
આ
પણ
દેવું તું.
છોકરાનું થવા દે.
આ તારું વાત હું તારું હગું વાતર કરું
અલા ઈની વાત જવા દે
પણ
હું,
ને તું, આ છોકરાનું તો થવા દે તું.
છોકરાનો ખાવા દેવું તું પેલા, તમારા ભેગા ના મરાવો.
પણ છોકરો દારૂ પીવે મેં કીધું કે નહીં?
લચા કે દારૂ પી તું તું એ આમ ઉભો આમ
એટલે આ ચઈ દારૂ નહીં પીતો.
તાણે
આ કે કઈ તારા કાકા જો આ હગું નહીં થવા દે આમને ઉભો રહીશ તો.
આ રઘુજીએ મારા દલા કાકાનું હગું ના થવા દીધું ને મારું ના થવા
હવે તું તો
હા
દીધું.
દલા આમ રે, તારી મન શી ખબર, તારું આ તાર ભાઈ નહીં થવા દીધું. લે જે કેવું કે
અલા ઈ ઈ વાત જવા દે તું, આની આનો ચા ઉડાડવાનું હતું તારે?
હાલો આનું કરો પેલા.
મેં અલા રતુ કાકા પેલા મહેમાનને શું કે ખબર
હવે એ તો મેં સાચું કીધું, તમારા મહેમાનને કહો
હા,
કે આ દારૂ પીને ગેટે પડ્યો રહ્યો હોય, આવું કહેવાતું હશે તારે?
એવું ના કેવા મહેમાન કેવા હતા.
એવું જ કરવાનું.
તો બે ચા ઉભો થા ઉભો.
અલે હા પણ
ના છોકરા તું એ કઈ કહેતો નહીં,
છોકરા બેજે.
અલે આ વાત તારે શું
અલે
પાટિયા કેવી નાખજે.
આટલું બધું?
મારા ભાગીદારનું હકું નહીં થતું. બે બે છોકરા.
અલે ભાઈ લે.
એ ભાઈ,
હગું જવા દીધો તો હગું.
મારી કાકાનું મારી નાખું. શું બગાડ્યું તું તારું?
લા રતુ કાકા, હવે દાવ દો, એ દાવ દે લે છોકરા.
હવે જાવા દો.
અને હવે વળતો આવતો ને મારા ઘરે હમું જોવા.
હવે મહેમાન આવશે તો ચા પીવાનું ખાલી કઈ બસ.
લા ચા તારો ચા નહીં પીવો.
નહીં, આ તો ચા પીવા. કોઈ મહેમાન આવે તો હવે મારું વાત ના કરતા તમે.
ના આવું આવું કરાતું હશે આવું.
આ છોકરાનું હવે હકું થાય
હાલો હાલો.
અને કે નગુ આવ્યો તો એમાં જે તોડે નાખ્યું.
આ પાહો અમાર બે ભાઈને બજાડે, બે ભાઈને
આ તારું લાગુ શું હોય?
હા,
બજાડે આ પાહો.
હું તો સાચું કહું વળી.
હાચું કહો, હાચું કહી.
હા, શું કે આવતો ને આવી પાછું.
લા પેલા રતુ કાકા મહેમાનને શું કે ખબર કે આ વિમલું ખાતો હોય પેલા મેં લા મેં
પણ એને ચા આબાદ દેવાનો હતો તમારે.
ના, એક વાર તો કાઢ,
કીધું તું કોઈને કોઈ તું ખેતર જતો રે આજનો દાડી.
એક વાર તો કાઢ્યો, પાછો બીજી વખત આવ્યો.
આમ જોતો હે, આમ પડ્યો કેર બે તે પેલા મહેમાન પાડી ગયા. મેં કીધું ઘણો વાત વારી ગુલે બલાડું બલાડું, તો પેલા મહેમાન કે ના ના
પણ એ મહેમાન આબાના હતા, આના બાપ એકલી જ જોતો.
લા હવારાનો ઘરે તો નતો પછી કે દર ફેરા ઉગતા જાણે મહેમાન આવે ને બરાબર વાત પાકી થવાની છે, એને ખબર જ નહીં પડે.
હવે તો કરો તાણ, બીજું શું?
હારું હેડો તો હવે તો પૈણી રહ્યો છોકરો.
હવે બધે ધ્યાન માર માર કરશે.
હા,
આ અમાર બે ભાઈને બજાડે. હેલો
ભાઈ ભાઈ નફો કરાવે છે.
હા, એનો તો જા, મારી ઉંમર છે હજુ તો, હું હજુ જેણો છું.
હવે છોકરો તા હજુ ના ભણે હે ને,
છોકરો એ કઈ કહેતો નહીં કે કાકા મોચા દારૂ પીવે એમ આમ તાણી કહેવાય તારે.
તો હું શું કરું? ઈ કે ખોટું ખોટું હરાણે મારું થોડું માને.
પણ છોકરાને કીધું ના મારે માનતા છે ને મહેમાન.
હારું ના હવે શું કરશું કો, કઈક કરવી પડશે દવા એને હો.
શું કરશું તાર
તો બીજો હવે તમે ગોતો.
હવે? આપણે
તમે કહેતા જાજો બા હવે.
હા તો હું કહું હોય તો
એ હારો, હવે શેતર જ રાખશું જોવાનું.
આપણે હવે આઈને રાખવાનું, બહાર ઘરે નહીં રાખવાનું.
હા તા બોરે રાખો ડાયરેક્ટ,
બોલે બોલે.
એ હારો,
એટલે બોરે આવે જ નહીં જોઈ.
એ હારું, હેડો તાણ હવે.
આ તો શું કરવા પર મહેમાન આવે તરત આવશે અને આપણે એમ કહેવાય નહીં.
એ હા.
હા, હાલો હાલો તાર.
આ ગોઠા Jk World ના ગોઠા.